નમસ્કાર મિત્રો, Mahabharat એ વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય છે, જે ધર્મ, નીતિ, રાજનીતિ અને જીવન દર્શનનો અમૂલ્ય ખજાનો આપે છે. હજારો વર્ષો થયા હોવા છતાં મહાભારતના અમુક એવા પ્રસંગો છે કે જેના રહસ્યો અકબંધ છે. આવો જ એક પ્રસંગ છે અભિમન્યુનો. મહાભારતનું અમર પાત્ર એટલે Abhimanyu. નાની ઉંમરમાં જ મહાભારતના ભીષણ યુદ્ધમાં લડતા લડતા વીરગતિ પ્રાપ્ત કરનાર Abhimanyu Arjuna નો પુત્ર હતો. ભગવાન શ્રી Krishna ના બહેન સુભદ્રા તેના માતા હતા. મોરના ઈંડાને ચિતરવા ન પડે તે મહાપરાક્રમી Arjuna નો પુત્ર પણ યુદ્ધ કળામાં નિપુણ હતો. Kauravas ની સેના જ્યારે યુદ્ધમાં આકુળ વ્યાકુળ થાય છે ત્યારે દ્રોણાચાર્ય Chakravyuh રચે છે અને આ ચક્રવ્યૂહને તોડવા માટે Abhimanyu જ્યારે અંદર જાય છે ત્યારે Kauravas દ્વારા તેને છળ કપટથી મારવામાં આવે છે. માટે આજના વિડીયોમાં આપણે જોઈશું કે Pandavas આટલા શક્તિશાળી હોવા છતાં પણ અભિમન્યુને ચક્રવ્યૂહમાંથી કેમ બચાવી ન શક્યા. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. Pandavas અભિમન્યુને ચક્રવ્યૂહમાંથી બચાવી શક્યા નહીં તેના મુખ્ય કારણો નીચે મુજબ છે. કહેવાય છે કે Abhimanyu જ્યારે માતા સુભદ્રાના ગર્ભમાં હતો ત્યારે માતા સુભદ્રાને Arjuna એ યુદ્ધના ચક્રવ્યૂહનું વર્ણન કર્યું હતું. છ કોઠાનું યુદ્ધ કેવી રીતે જીતી શકાય તેની વાત કરી હતી. આગળની વાત શરૂ થતાં જ સુભદ્રા માતાને ઊંઘ આવી ગઈ, તેથી Arjuna આગળનું વર્ણન કરી શક્યા નહીં. તેથી ચક્રવ્યૂહના 7 પ્રવેશ કવચ ભેદવાનું અભિમન્યુને જ્ઞાન હતું, પરંતુ સાતમો કોઠો વિંધવાની વિદ્યા તે શીખી ન શક્યો. પણ ભીમે કહ્યું, સાતમો કોઠો હું મારી ગદાથી તોડી નાખીશ. યુધિષ્ઠિર ઈચ્છતા હતા કે બાળ અભિમન્યુને ચક્રવ્યૂહમાં મોકલવામાં ન આવે, પરંતુ આ સિવાય છૂટકો પણ ન હતો. Arjuna અને શ્રીકૃષ્ણ પણ બીજે મોરચે સમસપ્તક સાથે લડવા વિવશ હતા. Pandavos એ તે આહ્વાન પહેલેથી સ્વીકાર્યું હતું અને Abhimanyu સિવાય Chakravyuh વિશે સૌ અજ્ઞાન હોવાથી કમસે કમ તે Chakravyuh ભેદવાનું જાણતો હતો. આથી યુવાન અભિમન્યુને મોકલવા સિવાય અન્ય કોઈ રસ્તો Pandavos પાસે ન હતો. Abhimanyu ચક્રવ્યૂહમાં ન ફસાય તેની સુરક્ષા માટે બહાર નીકળતી વખતે Arjuna અને શ્રીકૃષ્ણ સિવાય પાંડવ ભાઈઓએ તેની સાથે રહેવાનો નિર્ણય કર્યો. તે નિર્ણાયક દિવસે Abhimanyu તેની કળાનો ઉપયોગ કરી સફળતાથી ચક્રવ્યૂહના કોઠા તોડી પાડે છે. પાંડવ ભાઈઓ તેની પાછળ ચક્રવ્યૂહમાં પ્રવેશ કરવા મથે છે, પણ સિંધુ નરેશ જયદ્રથ શિવના વરદાનનો ઉપયોગ કરે છે. જયદ્રથને શિવનું એવું વરદાન હતું કે તે Arjuna સિવાયના કોઈ પણ પાંડવને એક દિવસ માટે યુદ્ધમાં પ્રવેશ કરતા અટકાવી શકતો હતો, જેના દ્વારા તે Arjuna સિવાય અન્ય સૌ પાંડવ ભાઈઓને એક દિવસ માટે રોકી રાખવામાં સફળ થયો અને અંતે Abhimanyu સમગ્ર કૌરવ સેના સામે એકલો થયો.
છતાં પણ Abhimanyu એ Chakravyuh માં પ્રવેશ કરીને ઘણા કૌરવ યોદ્ધાઓને હરાવ્યા. પરંતુ કર્ણ, દ્રોણ, અશ્વત્થામા, દુર્યોધન જેવા મહારથીઓએ એક સાથે મળીને તેના પર અનીતિગ્રસ્ત હુમલો કર્યો. તેમણે Abhimanyu ના રથ અને ધનુષ્યને તોડી નાખ્યા અને છેલ્લે તેને વીરગતિ પ્રાપ્ત કરવી પડી. Abhimanyu જાણતો હતો કે Chakravyuh માંથી બહાર નીકળી શકાશે નહીં, પરંતુ તેણે ધર્મ અને પિતૃભક્તિ માટે આત્મબલિદાન આપ્યું. તેની આ વીરતા મહાભારતના ઇતિહાસમાં અમર બની ગઈ. Abhimanyu નું મૃત્યુ એ યુદ્ધનીતિ, વરદાનો અને ધર્મયુદ્ધની જટિલતાનું પરિણામ હતું. Pandavas તેને બચાવી શક્યા નહીં, પરંતુ તેના બલિદાને Arjuna ને પ્રેરણા આપી અને અંતે અધર્મનો પરાજય થયો અને સત્યનો વિજય.